નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે હજુ સંપૂર્ણપણે ચોમાસું ગયું નથી, ત્યાં ફરી એક વખત સપ્ટેમ્બરમાં ઠંડીની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા સેવવામાં આવી રહી છે. લા નીનોની અસર સપ્ટેમ્બરમાં સક્રિય થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો જે રીતે ચોમાસા બાદ તરત જ જે શિયાળાની અસર છે, સપ્ટેમ્બર દરમિયાન જ લોકોને અનુભવાશે. તો આ પર જોઈએ એક વિશેષ અહેવાલ.
ભારતીય હવામાન વિભાગનો અંદાજ છે કે લા નીનો સપ્ટેમ્બર દરમિયાન સક્રિય થવાની અપેક્ષા છે. ચોમાસાના અંતમાં બનતી આ ઘટના શિયાળાની સ્થિતિ માટે સંભવિત ચેતવણી તરીકે સેવા આપે છે. સામાન્ય રીતે લા નીનોને કારણે શિયાળા દરમિયાન તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થાય છે, જેની સાથે વરસાદ પણ વધે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, લાનીના સંજોગોમાં હવે ચોમાસાના છેલ્લા અઠવાડિયામાં વિકસિત થશે. આનો અર્થ એ છે કે આ વર્ષે ચોમાસામાં લા નીનાની અસર નહીં પડે, પરંતુ જો લાનીના શિયાળાની શરૂઆત પહેલાં વિકસે છે તો ડિસેમ્બરથી જાન્યુઆરીની વચ્ચે હાડ થીજવતી ઠંડી પડી શકે છે. વર્લ્ડ મિટિયોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશનના જણાવ્યા મુજબ, સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન લાનીના બનવાની સંભાવના 66% છે અને તે નવેમ્બરથી જાન્યુઆરી 2025 સુધી ઉત્તરીય ગોળાર્ધમાં 75%થી વધુ સંભાવના સાથે સક્રિય રહી શકે છે. હાલમાં પશ્ચિમી પેસિફિક મહાસાગરમાં સપાટીનું તાપમાન સરેરાશ કરતાં વધારે છે, જ્યારે પૂર્વી પેસિફિક સમુદ્રમાં સરેરાશની સામાન્ય અથવા નીચે રહ્યું છે. બંનેના તાપમાન વચ્ચેનો તફાવત શૂન્યની નજીક હોવાથી ENSO neutral પરિસ્થિતિ બની રહી છે. આઈએમડી અનુસાર લાનીના પરિસ્થિતિઓ ઉદ્ભવમાં વિલંબ થઈ છે. ચોમાસું સામાન્ય રીતે 15 ઓક્ટોબર સુધીમાં દેશમાંથી જતું રહે છે. આવી સ્થિતિમાં તે દક્ષિણ પશ્ચિમ ચોમાસાને અસર કરે તેવી સંભાવના નથી. હવે તે સપ્ટેમ્બર અને નવેમ્બરની વચ્ચે વિકસિત થઈ શકે છે. ઓક્ટોબરના અંત સુધી દક્ષિણ ભારતમાં ઉત્તર પૂર્વ ચોમાસા આવે છે અને તેના પર લા નીનાનો પ્રભાવ પડી શકે છે. જોવા જઈએ તો લાનીના, જેનો સ્પેનિશમાં અનુવાદ એક છોકરી છે, તે અલ નીનોથી વિપરીત છે અને વિરોધી આબોહવા વર્તન માટે સંપૂર્ણપણે જવાબદાર છે. લાનીના ઘટના દરમિયાન એક મજબૂત પૂર્વીય પ્રવાહ પશ્ચિમ તરફ સમુદ્રના પાણી તરફ દોરી જાય છે, જેના કારણે સમુદ્રની સપાટી ઠંડી બને છે. ખાસ કરીને વિષુવવૃત્તીય પેસિફિક ક્ષેત્રમાં સપાટી ઠંડી થઈ જાય છે. આ ઘટના અલ નીનોની સંપૂર્ણ વિરુદ્ધ છે, જેનો અર્થ સ્પેનિશમાં એક નાનો છોકરો છે અને જ્યારે હવા નબળી હોય છે ત્યારે તે ગરમ સમુદ્રની સ્થિતિનું કારણ બને છે, જેનાથી અમેરિકાના પશ્ચિમ કાંઠે ગરમ પાણી આવે છે.
લા નીના અને અલ નીનો બંને દરિયાઈ અને વાતાવરણીય ઘટના છે, જે સામાન્ય રીતે એપ્રિલ અને જૂન વચ્ચે શરૂ થાય છે અને ઓક્ટોબર અને ફેબ્રુઆરી સુધીમાં વેગ મેળવે છે. જો કે આ આબોહવાની ઘટના સામાન્ય રીતે 9-12 મહિના સુધી રહે છે, પરંતુ કેટલીકવાર તેઓ 2 વર્ષ સુધી ચાલુ રાખી શકે છે. સામાન્ય પરિસ્થિતિઓમાં વ્યાવસાયિક પવન વિષુવવૃત્ત સાથે પશ્ચિમમાં વહે છે, જે દક્ષિણ અમેરિકાથી એશિયા તરફ ગરમ પાણી તરફ દોરી જાય છે. ગરમ પાણીના વિસ્થાપનને લીધે ઠંડા પાણી સમુદ્રની ઊંડાઈથી વધે છે, જેના સંતુલન બની રહે છે. જોકે જ્યારે આ નિયમિત પરિસ્થિતિઓ અલ નીનો અથવા લા નીનો દ્વારા બાધિત થઈ જાય છે, ત્યારે વૈશ્વિક વાતાવરણમાં નોંધપાત્ર ફેરફારો થાય છે. જ્યારે અલ નીનો ગરમ હવાના તાપમાન અને પરિણામે પેસિફિક ક્ષેત્રમાં ગરમ વૈશ્વિક તાપમાન તરફ આગળ વધે છે. લા નીના સમુદ્રની સપાટી અને તેની ઉપરના વાતાવરણને તેના વિરુદ્ધ ઠંડુ કરે છે.
તો જે રીતે દર વર્ષે ચોમાસું એ 15 ઓગસ્ટ સુધી તેના જવાના દિવસો હોય છે, પણ આ વર્ષે ચોમાસું થોડું લંબાયું છે અને ચોમાસું પૂર્ણ થતાની સાથે જ સપ્ટેમ્બર માસ દરમિયાન લોકોને શિયાળાનો અનુભવ થશે. શિયાળા અને સાથે જ હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ઠંડીનું જોર વધે તેવી સંપૂર્ણ શક્યતાઓ પણ વર્તાવી છે.